Good morning friends, મારું નામ Rakesh Valand, by professional tax consultant from Baroda. મિત્રો, આજે હું ઘણા વર્ષોથી, પંદર વર્ષથી આ ફિલ્ડમાં છું ટેક્સ કન્સલ્ટન્ટની. પંદર વર્ષના એક્સપિરિયન્સમાં મને ઘણું એવું જાણવા મળ્યું છે કે આપણા ઘણા એવા મિત્રો છે કે જે લોકોને ટેક્સ પ્લાનિંગની અંદર એના જ્ઞાનના અભાવને કારણે ઘણી બધી જગ્યા પર એમને તકલીફો પડી રહી છે. જેવી કે કોઈ સ્ક્રુટની આવે ત્યારે આ પૈસા ક્યાંથી આવ્યા, કોને આપ્યા, એના પર ટેક્સ લાગશે. અજાણતા એટલે જસ્ટ લેક ઓફ નોલેજના કારણે આપણા સમાજના ઘણા બધા વ્યક્તિઓને આ ટેક્સની ગણતરીની, અધરવાઇઝ ટેક્સના નોલેજના અભાવને કારણે ટેક્સમાંથી જાળમાં ફસાઈ જાય છે. મિત્રો, આજે હું તમને એક એવી જ વાત, જસ્ટ એક સબ્જેક્ટ બક્ષિસ, એના વિશે હું તમને જરા નોલેજ આપીશ. બક્ષિસ જેના પર વેરો હતો, બટ ફર્સ્ટ ઓક્ટોબર ઓગણીસો અઠ્ઠાણુંથી બક્ષિસ વેરો નાબૂદ કરવામાં આવ્યો. મિત્રો, બક્ષિસ વેરો જો નાબૂદ થયો, ભારત સરકારે એનો નાબૂદ કરવાને ઘણા બધા રીઝન હતા, પરંતુ નાબૂદ થતા ઘણા બધા લોકો એનો મિસયુઝ પણ કરવા લાગ્યા. તો મિત્રો, આ મિસયુઝ ના થાય, સરકારને પણ જે સંચાલન છે પરફેક્ટ ચાલે તથા સમાજના પ્રોપર વ્યક્તિઓ એનો ઉપયોગ કરી શકે તે હેતુસર ઘણા બધા નિયમો મૂક્યા છે. મિત્રો, આજે આપણે ઝડપથી સમજીશું કે પહેલા તો બક્ષિસ કોને મળે અને કોના તરફથી મળે તો એના પર ટેક્સ ના લાગે. સૌપ્રથમ મળેલી બક્ષિસ કોઈ વ્યક્તિ હોય કે એચયુએફ હોય, એને કોના તરફથી મળે તો એને ટેક્સ ના લાગે. તો એના નિયત સગા, નિયત સગાની એક વ્યાખ્યા આપી છે કે નિયત સગા બ્લડ રિલેશન વાળા હોવા જોઈએ કે જેનાથી એ લોકો તરફથી જો એને બક્ષિસ મળે તો જેના પર ટેક્સ ના લાગે. ફર્સ્ટ ઓફ ઓલ આપણે જાણીએ કે નિયત સગાની ડેફિનેશન. નિયત સગામાં વ્યક્તિના કાકા આવે, કાકી આવે, સેમ એઝ મામા છે, મામી છે, માસા માસી, ફોઈ છે, ફુવા છે, તેના પોતાના પિતા છે, માતા છે, સાથે દાદા દાદી, નાના યા તો નાની. સેમ એ રીતે આગળ જઈએ તો ભાઈ છે, ભાઈની પત્ની, બરાબર છે, ભાભી યા તો આપણી બહેન, બહેનના હસબન્ડ બનેવી. એવી રીતે આપણા પુત્ર હોય યા તો પુત્ર વધુ, પુત્રી હોય એના જમાઈ, પૌત્ર, પૌત્ર વધુ, પ્રપૌત્ર અને પ્રપૌત્ર વધુ, સાથે સાડી, સાડી આપણી હોય સાડીના ઘરથી સાડુભાઈ, સાળા, સાળાવેલી, એવી રીતે સાસુ છે, સસરા છે, એ આગળ જતા વડસાસુ, વડસસરા, સેમ એવી રીતે નણંદ છે, નણદોઈ છે, જેઠ જેઠાણી છે, દિયર છે, દિરાણી. મિત્રો, મેં તમને આ બધા નજીકના સગાઓની વાત કરી જે તમને ઇઝીલી યાદ રહી જશે. કાકા કાકી, મામા મામી, માસા માસી, એવી રીતે ફોઈ ફુવા છે, તમારા પતિ પત્ની છે, પતિ પત્નીનો સંબંધ છે, દાદા દાદીનો સંબંધ છે. આ બધા નિયત સગા એટલે કે વન ટાઈપ ઓફ બ્લડ રિલેશનમાં આવે છે. મિત્રો, આ લોકો પાસેથી કોઈ વ્યક્તિ કે એચયુએફને જો ડોનેશન મળે તો આ ડોનેશન વિધાઉટ કોઈ લિમિટ વગર એના પર કોઈ ટેક્સ લાગતો નથી. It means કે ટોટલી જે મેળવનાર વ્યક્તિ છે એના હાથમાં કરમુક્ત થાય છે. તો આપણે ખાસ આ નિયત સગાઓની યાદી છે એને તમે યાદ રાખશો, જેથી કદી પણ આપણને ટેક્સમાંથી મતલબ કોઈ જંજાળમાં પડીએ નહીં. મિત્રો, એના પછી કોને આપેલી બક્ષિસ કરમુક્ત ન ગણાય? એટલે કે મેં તમને પહેલા સમજાવ્યું કે વ્યક્તિ અથવા એચયુએફ, ધારો કે હું પોતે છું તો હું મારા પતિ, મારા પિતા યા તો માતા તરફથી, દાદા દાદી તરફથી, મારી પત્ની તરફથી યા તો મારા નિયત કોઈ પણ સગા તરફથી મને જો બક્ષિસ મળે તો એના પર ટેક્સ મતલબ કરપાત્ર મારે જે કે આવક આવશે એની કોઈ લિમિટ વગર મને ટેક્સ લાગે નહીં. પરંતુ આજ બક્ષિસ જો સપોઝ હું પોતે મારા કાકા યા તો કાકીને આપું, સમજો મિત્રો, આ યાદી એવી આપું છું કે કોઈ વ્યક્તિ કે એચયુએફ એ પોતાના બીજા કોઈ સગાને આપે તો એના પર એ આવક જે છે એ સામેવાળા વ્યક્તિ એ કરપાત્ર ઠરશે. જેવી કે હું પોતે માનો કે મારા કાકા છે, કાકી છે, એટલે કે એક ભત્રીજો જો કાકા યા તો કાકીને બક્ષિસ આપે, કોઈ કાકા સસરાને યા તો કાકી સસરીને આપે, યા તો મામા યા તો મામીને આપવામાં આવે, ફોઈ યા તો ફુવાને આપવામાં આવે, ફોઈ ના આગળ ફોઈ સાસુ છે યા તો ફુવા સસરા છે, કોઈ પણ સગાના એચયુએફ, કોઈ પણ આપણા સગા હોય એના એચયુએફને જો ગિફ્ટ આપીએ, યા તો આપણા માસા માસી, માસા સાસુ, માસા સસરા, માસી સાસુ, એ રીતે મામી સાસુ, મામા મામી. મિત્રો, આ ગિફ્ટ જો વ્યક્તિ દ્વારા આપવામાં આવે તો આપેલી બક્ષિસ કરમુક્ત ન ગણાય. પ્રથમ મેં તમને યાદી સમજાવી એ જો મળે એટલે it means HUF યા તો વ્યક્તિ જો એને મળે તો એના હાથમાં કરમુક્ત ગણાતી નથી. જ્યારે બીજા પોઈન્ટમાં મેં તમને સમજાવું કે વ્યક્તિ જ્યારે આ વ્યક્તિઓને જો આપે, જ્યારે ભત્રીજો કાકાને યા તો કાકીને, મામાને યા તો મામીને, યા તો કોઈ પણ સગાના એચયુએફને, યા તો માસા યા તો માસીને, યા તો મામા સસરા, મામી સાસુ, માસા સસરા, માસી સાસુ, આવા કોઈ સગાને જ્યારે એ પોતે આપે બક્ષિસ તરીકે, તો એના પર એ જે કંઈ સામેવાળા વ્યક્તિને આપણે આપીએ છીએ ગિફ્ટ, એના પર ગિફ્ટ ટેક્સ, મતલબ ગિફ્ટનો વેરો નહીં, પરંતુ એ આવક સામેવાળા વ્યક્તિની કરપાત્ર આવક થશે. આ વસ્તુ ખાસ ધ્યાનમાં રાખવા જેવું છે કે કોને મળેલી આવક અને કોના દ્વારા આપેલી આવક એ કરમુક્ત ગણાય છે.